ડી સ્ટાફ, આ દાદાગીરી સ્ટાફ એ બીઆરટીએસ રૂટમાંથી પૂર ઝડપે એક ઓટો રિક્ષા લઈને આવે છે અને ગાડીની આગળ, મારી ગાડીની આગળ થોડા દૂર અંતરે એક જે બે વ્યક્તિઓ, ગરીબ માણસો, બિચારા મજૂર કોઈ હશે, એમને અટકાવે છે. એકસો અઠ્યાસીના અથવા અન્ય કોઈ પણ કારણસર ટાર્ગેટ પૂરા કરવાની કોઈ ઉપરથી પ્રેશર હશે એટલે અટકાવે છે અને શું કરે છે આ વિડીયોમાં જુઓ તમે. આ બિચારા મજૂર લોકોને ધક્કા મુક્કી કરીને બળજબરીપૂર્વક એમણે માસ્ક પણ પહેર્યું છે, હા તમને જણાવી દઉં, તેમ છતાં ઓટો રિક્ષામાં બેસાડી દેશે આ ડિસ્ટાફ અને ત્યારબાદ એને અમરોલી પોલીસ સ્ટેશન લઈ જાય છે. હું અમરોલી પોલીસ સ્ટેશન ગયો ને એટલે મેં એક વસ્તુ જોઈ. એ આપ જુઓ,
અમરોલી પોલીસ સ્ટેશન ગેટની પાસે જે ફૂટપાથ હતી એ ફૂટપાથ પર એક ગાડી જેનો નંબર છે જીજે ફોર બીએસ એકાવન એકાવન, એ ગાડી પર એક લાકડી પણ હતી અને એના સાઈડ મિરર પણ નથી. એટલે અનુમાન લગાવી શકાય કે ભાઈ ગાડી પર લાકડી છે તો પોલીસની ગાડી હશે, પણ જે પણ વ્યક્તિની ગાડી હોય એ ગાડીનું ડિટેલ ચેક કરતાં જાણવા મળ્યું કે એનું ઇન્સ્યોરન્સ નવેમ્બર દસ બે હજાર ચૌદ એટલે બે હજાર ચૌદ પછીથી જ પૂરું થઈ ગયું છે.
ત્યાં અમરોલી પોલીસ સ્ટેશનની બહાર ફૂટપાથ પર જે ગાડી હતી એમાં ઇન્સ્યોરન્સ નહોતું, સાઈડ ગ્લાસ નહોતા, તેમજ ત્યાં બહાર પ્રાઇવેટ ગાડી પણ પડી હતી, જ્યાં પોલીસ એવું એક પ્લેટ લગાડેલી હતી કાચ મિરર પાસે પ્રાઇવેટ ગાડીમાં. જે પોલીસ મેન્યુઅલ આપણે વાંચીએ ને તો પોલીસ તરીકેનું સ્ટેટસ એ પોલીસ એની પ્રાઇવેટ ગાડીમાં ના વાપરી શકે. નિયમોને છેવાડે મૂકી અને આ પોલીસ દ્વારા ત્યાં કાર્યવાહી થઈ રહી છે, પણ એમનું કંઈ પણ વસ્તુ જોવાશે નહીં. પછી ત્યાંથી હું મારા કામમાં લાગી ગયો. હું મારું કામ પૂરું કરી હું મોટા વરાછા બ્રિજ ક્રોસ કરી સીમાડા નાકા મારા ઘર તરફ જતો હતો. સીમાડા નાકા મેં જોયું તો સીમાડા નાકા જે પોલીસ ડિપાર્ટમેન્ટની ગાડીઓ પડી હોય ને તો એમાં ઘણી બધી ગાડીઓમાં ટ્રાફિક અંગેના નિયમોનો ભંગ કરેલો હતો. એ વિડીયો આપ સૌને જોવાનો.
સીમાડા નાકા, SURAT શહેર, અહીંયા સર્કલ ઓફિસ છે પીઆઈની, એની બાજુમાં જે પાર્કિંગ છે એમાં ઘણી બધી પોલીસ અધિકારીઓની ટુ વ્હીલરો પડેલી છે. એમાં એક ટુ વ્હીલર છે જેનો નંબર છે જીજે ફાઇવ એન ઈ એકત્રીસ નેવું, જેનો વીમો જૂન બાવીસ બે હજાર ઓગણીસના રોજ પૂરો થઈ ગયેલ છે. બીજી જ એક એક ગાડી છે જેનો નંબર છે જીજે ફાઇવ જીવી અગિયાર એંસી, જે જીક્સર ગાડી ટ્રાફિક કંટ્રોલ માટે સીપી SURAT દ્વારા જ આપવામાં આવેલી છે, જેનો વીમો ડિસેમ્બર સત્યાવીસ બે હજાર ઓગણીસના રોજ પૂરો થઈ ગયેલ છે. આ સ્ક્રીનમાં અત્યારે ત્રણ ગાડીઓ દેખાય છે. બે ગાડીઓની પાસે પોલીસ અધિકારીઓ ઊભા છે. આ જગ્યા છે, આ જે ટ્રાફિક સર્કલ સીમાડા નાકા ઓફિસ છે એના બાજુના ભાગમાં અહીંયા ત્રણ ગાડીઓ પોલીસ અધિકારીઓની પડી છે. એક ગાડી છે એમાં નંબર પ્લેટ જ નથી અને બાકીની બે ગાડીઓ જે છે એમાં નંબર પ્લેટ છે. જે એક ગાડી જેમાં નંબર પ્લેટ નથી ત્યાં પોલીસ અધિકારી આ કપડાં બદલે, જો એમના શર્ટ બદલી લીધો અત્યારે, અને જે બીજી ગાડી છે ત્યાં પોલીસ અધિકારી હેલ્મેટ પહેરી લીધું છે અને તે અત્યારે નીકળવાની તૈયારીમાં છે. જે પોલીસ અધિકારીએ હેલ્મેટ પહેર્યું છે અને જે ગાડી છે એ ગાડીનો નંબર છે જીજે ફાઇવ એસ કે પંચ્યાસી ઓગણસાઠ. અને એ જે ગાડી છે, જો આ ગાડી, એ ગાડી છે એનો વીમો ઓક્ટોબર બે બે હજાર ઓગણીસના રોજ પૂરો થઈ ગયેલ છે. જ્યાં એક ત્રીજી ગાડી છે એનો નંબર છે જીજે ફાઇવ એચ ઈ છન્નું ઓગણસિત્તેર અને એનો વીમો ઓગસ્ટ છવ્વીસ બે હજાર બારના રોજ પૂરો થઈ ગયેલ છે. આ જે ત્રીજી ગાડી જે છે નંબર પ્લેટ વગરની બીજી એક ગાડી, એ પોલીસ અધિકારી એ ગાડી ચલાવતા જ નથી. શું કરવા નથી ચલાવતા ખ્યાલ નહીં. હું ત્યાં ઊભો હતો, એ ઘણી બધી વાર ત્યાં બેસી રહેલ છે અને ત્યારબાદ એ ગાડી ચલાવે છે. કોઈ પણ પ્રકારની નંબર પ્લેટ નથી અને હેલ્મેટ પણ નથી પહેર્યું. એટલે આ ગાડીમાં વીમો છે કે કેમ, આ ગાડી ચોરિયાઓ છે કે કેમ, આ ગાડીમાં ફિટનેસ છે કે કેમ, એ કોઈ પણ પ્રકારની જાણકારી આપણે મેળવી શકીએ નહીં.
વિડીયોમાં આપણે જોયું કે સીમાડા નાકા ફરજ બજાવતા પોલીસ અધિકારીઓમાંથી ઘણા બધા પોલીસ અધિકારીઓના વાહનના નંબર પ્લેટ પણ નથી અને વીમો પણ નથી. હું તમને સૌ જનતા જનાર્દનને જણાવવા માંગુ છું કે આ એ સીમાડા નાકા છે. વરાછા રોડમાં સૌથી વધારે જનતા જનાર્દન પાસેથી દંડ એ આ સીમાડા નાકા પરથી વસૂલ કરવામાં આવે છે. આ સીમાડા નાકા પર ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ જ નિયમોનું પાલન કરતા નથી. એમની પોતાની ગાડીમાં નંબર પ્લેટ નથી, એમની પોતાની ગાડીઓમાં વીમો નથી. નિયમો કેમ એમને નથી લાગતા? મોટર વ્હીકલ એક્ટ મેં સંપૂર્ણ વાંચ્યો છે, એમાં કોઈ પણ જગ્યાએ એવું નથી લખ્યું કે આ નિયમો છે, આ કલમો છે એ પોલીસ અધિકારીઓને લાગુ નહીં પડે. કાયદો તો સમાન છે, તમામને એક સરખો લાગુ પડે. તો આ પોલીસ અધિકારીઓ જે મહેમા ખુદ ફાડે છે એ પોલીસ અધિકારીઓ જ નિયમોનું પાલન કેમ નથી કરતા ને એ મને નથી સમજાતું. કેમ ખાખી મળી ગઈ છે એટલે નિયમો ગજવામાં રાખવાના છે? કેમ એમને નિયમો લાગુ નહીં પડે?
આપણે જે આજે કાર્ય કર્યું છે ને એ પણ શું કરવા કર્યું છે આપને જણાવી દઉં કે ગઈકાલે જે મેં લાઈવ વીડિયો કર્યો હતો એના અંતમાં મેં કીધું હતું કે આપણે ટ્રાફિક પોલીસને બને એટલી મદદ કરવાની છે. ટ્રાફિકના નિયમોનો ભંગ કરે તો દંડની રકમની બહુ જરૂરિયાત છે ટ્રાફિક પોલીસને, એટલે આપણે એમને દંડની રકમ વસૂલ કરવામાં મદદ કરવાની છે. આપણે જેટલા પણ લોકો ઇન્સ્યોરન્સ વગર, નંબર પ્લેટ વગર, ફેન્સી નંબર પ્લેટથી એસએસઆરપી નંબર પ્લેટ વગર ગાડીઓ ચલાવે છે એમની ફરિયાદો ટ્રાફિક પોલીસને કરવાની છે અને ટ્રાફિક પોલીસ દંડની રકમ વસૂલ કરશે. ટ્રાફિક પોલીસને હું લાખો રૂપિયા દંડની રકમ વસૂલ કરવામાં આવનાર સમયમાં મદદગીરી કરવાનો છું, યથાયોગ્ય સહાય કરવાનો છું. એક જાગૃત અને જવાબદાર નાગરિક તરીકે મારી ફરજ છે કે જ્યાં પણ ટ્રાફિકના નિયમોનો ભંગ થાય તો હું ટ્રાફિક પોલીસમાં ફરિયાદ કરું. આવનાર એક અઠવાડિયું આપ તમામ જાણતા જનાર્દનને જણાવી દઉં કે આવનારું એક અઠવાડિયું એ આપણે જાગૃત અને જવાબદાર બની મેહુલ બોઘરા પોતે પણ અને આપ સૌએ જ્યાં પણ આ રીતે નિયમોનો ભંગ થતો હોય, કાયદાના રક્ષકો જ કાયદાનું ભક્ષણ કરતા હોય તો એના ફોટો વિડીયો મને મોકલવાના છે અને હું પણ એક્ટિવેટ રહી અને કાર્ય કરવાનો છું, ટ્રાફિક પોલીસમાં ફરિયાદ કરવાનું છું. આ એક અઠવાડિયામાં, આ એક અઠવાડિયું ક્રાંતિ સમાન હશે, યાદ રાખજો. આ એક અઠવાડિયામાં આપણે જે પણ જગ્યાએ કાયદાના રક્ષકો કાયદાનું ભક્ષણ કરે ને તો ટ્રાફિક પોલીસમાં ફરિયાદ કરવાની છે અને એમના ફોટો વિડીયો આ જ પેજ પરથી વાયરલ કરવાના છે. સર્વપ્રથમ પોલીસ અધિકારીઓ, કાયદાના રક્ષકો કાયદાનું પાલન કરે અને ત્યારબાદ જનતા જનાર્દન પાસે કાયદાનું પાલન કરાવડાવે. આ હેતુથી જનતા તો બિચારી પાલન કરશે જ, અને જ્યાં જનતા કાયદાનું પાલન નહીં કરે ને ત્યાં દંડ પણ ભરશે. એટલે હવે જ્યાં કાયદાના રક્ષકો પોલીસો એ જ્યારે કાયદાનું પાલન નહીં કરે ને ત્યારે દંડ એમને પણ ભરવો પડશે. આ જ ફેસબુક પેજ પરથી કાયદાના ભંગ કરનાર હરેક પોલીસ અધિકારીઓ વાયરલ થશે આ એક અઠવાડિયામાં. આ યાદ રાખજો. આ મુહિમ મારી આજથી ચાલુ થાય છે. મુહિમનું નામ છે કાયદાથી ઉપર કોઈ નહીં, જેને ઇંગ્લિશમાં કહેવાય રૂલ ઓફ લો. એટલે જ્યાં પણ કોઈ પણ સરકારી અધિકારી હોય કે પોલીસ હોય જે કાયદાનો નિયમોનો ભંગ કરતો દેખાય, ટ્રાફિકના નિયમોનો ભંગ કરતો દેખાય તો એનો વિડીયો ફોટો તમારે મને મોકલવાનો છે. હું પણ એક્ટિવેટ રહી અને આ કાર્ય કરવાનો છું અને આપણે ટ્રાફિક પોલીસને મદદ કરવાની છે ટ્રાફિકના નિયમોનું પાલન થાય એ માટે.
જે ટ્રાફિકના નિયમોનો ભંગ કરે, કોઈ પણ સરકારી અધિકારી હોય કે કોઈ પણ પોલીસ અધિકારી હોય, તો એમની પાસેથી દંડની રકમ વસૂલ કરે ટ્રાફિક પોલીસ. એવી યથાયોગ્ય મદદગીરી આપણે ટ્રાફિક પોલીસને કરવાની છે. એક્ટિવેટ રહી અને આ એક અઠવાડિયામાં કામ કરવાનું છે એવી આશા સહ હું રજા લઉં છું. જય હિન્દ, જય સંવિધાન.